અલ્યા વડીલ, અલ્યા તમારા ગામના પેલા મંગો ભાઈ લે, એ ઘર ચોક મેં આવ્યું.
મંગાભાઈ નું ઘર?
ઓવે.
અલ્યા મારા બેટા, અલ્યા ચમ તમે પાવડા ને આ હવે બધું લઈ આઈડિયા છે લ્યા.
એ પાઇપલાઇન ખોદવાની છે.
મજૂરિયા છે એમ ને?
વય તમારે બધું શું કામ હે? મને ખાલી ઘર બતાવો ને.
હા, આમ થઈ અને આગળ છે ને જે ગલી પડે છે અહીંયા કણ જાજો, એટલે છેલ્લે ખૂણામાં એનું ઘર છે.
હા હા, છેલ્લે ખૂણા આ ગલી પડે આગળ ઈ.
હા, ખૂણામાં. હવે આ ક્યાં ગામના ભયા?
અમે બાજુવાળા ગામમાં રસ ઈએ કન.
અમે આ બાજુના ગામના.
એવું હે?
ઓય.
ઓવે.
ઓહો, તો એટલે શું હોય આ પાઇપલાઇન ખોદવા એમ ને?
આવ લ્યા, મજૂરિયા છો, આબુ પડે.
એ વાત તો સાચી છે.
આ આગળની ગલી પડે અહીંયા થઈ ને.
હવે હા, પણ થોડું સાચવજો પાછું
આમાં શેનું હાચવવાનું હોય?
હો, એ ગલી અંદર જો.
કૂતરું કઈ દે કોઈ
ના ના, પણ આમ થોડું સાચવજો એમ કહો આમ ભાવ ભાવ તો જે કરે એ બધું પણ એમ કહે
તો
ભાવ તો રેડી જ કરવાનો.
ઈ તો અમે બધું અમે સંભાળ લેવા.
હો, બાકી મારા બટા હે પાછો ખરાબ પાછો. મારું બેટું આ મંગો ગામમાં આટલા મજૂરિયા છે અને મારો બેટો ઓને બાર ગામના મજૂર કર્યા એમ ને? એટલે ગામનો જ કોઈ એને આવતો નહીં, એટલે બાર ગામના જ કરવા પડે ને એને. મારો બેટો મંગો છે તો બહુ વેચ્યો ખેપાની પાછો હો. પણ આપણે શું, આપણે તો ભાઈ રસ્તો બતાવ્યો.
એટલે મગનિયા, પેલા વડીલ કહેતા હતા કે ગલી આવે છે તો હારી જ ગલી ને.
હા હા, તો તને હાઈવે દેખાય છે? આની ગલી જ છે લે. હા, સોનું મનો આની ગલી હશે.
હારું લે, દોઢું બોલવા નહીં કહેતો હું તને. એટલે હા મોટા ભાઈ,
હોળી ભાઈ મામા આખલા ખોડ કરો હો.
એટલે એમ નહીં કરતો. એટલે આપણે મંગાભાઈ ઘરથી મકાયું.
મંગાભાઈ નું ઘર?
હા,
અરે હાલ તો બે જણા જ્યાં ભયા.
ઈયો નોખા છે, હું નોખું છું. ખાલી ઘર બતાવો કઈ એનું.
અલ્યા પણ એ આ એહવો ને પાવડો બધું લઈને ગયા, તમે એ પાછા લઈને ચીડી ચીડી હેડ્યા છો.
હું તો પાઇપ પાણીની પાઇપલાઈન લેવા જવું, અહીંયા લેવાની ને એટલે.
ઈરા બે નોખા છે ને તમે નોખા છો એમ મારા બેટા મંગે ચલો બોલાયા છે.
હા, એ તો મને શી ખબર.
તમે તાર ઓ થઈ અને આગળ ગલી પડે છે ને અહીંયા ઓટી જાજો, એ છેલ્લું ઘર છે મંગાભાઈ નું.
હા, ઓમથી આગળ જવાનું, ગલી પડે એથી છેલ્લું ઘર ગલી.
ઓએ હો, ક્યાં ગમના ભયાન?
હારું હારું, બાજુનો ગામનો.
એવું એમ?
હા,
સારું હેડો.
કોક તારું ભલું થાય. મારો બેટો મંગો પેલા બે તો જાણે બીજો ત્રીજો બોલાયો. મને કોઈ સમજણ ના પડી, ઓની બોલાયા કેમ બધાને અલગ અલગ? હાલ નહીં જાવ, ઘડી ઘડી પછી જવું એ બાજુ. ઓટો તો મારવો છે, ઓની ચમ આવી રીતના બોલાયા છે. કોક તો મારો બેટો આર્યો કરશે, પણ હાલ નહીં જાઉં, ચા બીજો પીવું પછી જવું.
મારો બીજું પેલા મજૂર એમ કહેતા હતા કે હવે અમે વહેલા છો, પણ હજુ સુધી આયા કેમ નહીં? મોડું થાય છે.
અલ્યા, પેલા મોટા ભાઈ કહેતા હતા કે આગળ ગલી આવે, એમાં એનું છેલ્લું ઘર છે. મને તો લાગે હારી જ ગલી છે, હારી ગલીમાં જવા દે.
અલ્યા સગન્યા, અલ્યા આ તો શુલ્લું ઘર છે, વાર તો આટલે આવી ગઈ છે.
હા.
તો પેલો ભાઈ તો ગયા. એટલે આ તારી પેલો રે કે લે
એ મંગા ભાઈ, આવો.
આમાં કાં યાર?
એટલે ભલામણ થોડું વહેલું ના પડે યાર? કેટલું મોડું થાય તમે તો યાર.
તો અમે ચો આ ગમો છો યાર? બા ગમોથી ના બનો અમાર મોડું થઈ જ જાય.
અમે આ ગામમાં નહીં રહેતા કોઈ એવું હે.
તારે પાણી ના લાઈન બતાવ હાલો.
હેડો ચી મકા પાછું જવું પડશે.
આપણો હમણાં ઉવે.
હેડો તાર.
એટલે કેટલા છે મંગા ભાઈ?
આ રહ્યો ભાઈ.
હા,
આટલે જો નળ છે.
આટલા
હા, આટલે જો નળ છે.
લે, આટલો આમ સીધમો.
હા તો.
હારું હેડો, તો અમે ગોતી લેવા, ચિંતા ના કરો તમે યાર.
એ તો ગોતી લે, પણ આટલા હી ને પેલું તમારું ઘર બનતું હતું એટલા સુધી.
હા.
એટલા સુધી તું બોલ હેડ, હવે પૈસાનું કહી દે.
મંગા ભાઈ, આમ તો આટલેથી એટલું બધું યાર પૈસા તો વધારે થાય, પણ 100,000 રૂપિયા આવજો તમે તાર.
હા. અલે એ વધારે વધારે કહેવાય યાર.
અલ્યા તારી હારું હેડો તાર, 500 રૂપિયા ઓછા આવજો બસ.
તમારું રહ્યો અને મારું રહ્યો. છેલ્લે છેલ્લે હું તો 5000 આલીશ.
શું કરશે કે
રાખવું કે નહીં રાખવું?
5000 માં રાશી દે હે ને.
રાખવું છે, કઈ જતો
હવે રાખ દે. તો મંગા ભાઈ, 5000 માં ફાઈનલ.
આ ફાઈનલ.
અમે આ 5,000માં કોમ રાખ્યું તમે તાર.
પણ પછી પાછો એમ ફરી ના જતા એમ.
હા
એટલે નહીં ફરો યાર.
જો કોમ પૂરતા એટલે રોકડા પૈસા લઈશો, બાકી બાકી નહીં.
હા
સારું.
હો.
શું કીધું?
સારું, ખૂટવાનું ચાલુ કરો હવે.
હા તમે પાણી ભરતા હોજો.
હું પાણી ભરીને આવું.
હારું લે મુહૂર્ત કરી લે.
એ મને સીટમાં કીધું મંગા ભાઈએ.
લે તું પકડજે પાવડો, હું ખોલું થોડું. આખો જા તું, આખો જા.
જોઈને ખોદજી પાહો.
અલે આ ભલા મને જોઈએ છે તો હું તો તમારા ઘરે જઈને આવ્યો.
લે હું મજૂરને બતાવજો તો હું
અને તમે કોમ આલી દીધું યાર?
મેં કોમ તો આલ્યું.
કેટલા માલ્યું?
પોસમાં આલ્યું.
અલે ભલા મને મન નાખો, હું ચારમાં રાખો.
તો કશો હતો નહીં, પેલા ના પાડું તો તમે ચાલમાં લઈ લેવાનું.
લે હેડો, હું ચારમાં લઈ લઉં તો.
તો હેડો.
હેડો.
જે હું ના પાડું.
લે જલ્દી માટી કાઢ લે.
લે ઓ કાઢે, આપણે શું કોઈ વહી જાય છે.
પણ મોડું થાય છે, બીજું આપણે ઘરમાં પટાવી બીજું કમ મળે આપણે.
ઈ તો તારી હોય કે હાચી હો.
એય
લે તું જો આટલા લે હે
એય રહેવા દો હવે.
હારું કોમ મેં રાખ્યું છે લે.
તે ચો રાખ્યું છે 5000 માં મેં રાખ્યું છે, હવે તું તો ખુદ રાખ્યો.
મન
એટલે તે ચો રાખ્યું છે? મેં 4000 માં રાખ્યું. આ ભાઈ પૂછ.
મન મન પોસ મહિનો તો પાડતું ને એટલે મેં ચારમાં આલ્યું હોય મેં.
એટલે ભલા મોડા તો ના હોય યાર, પેલા અમને રાખ્યું છે 5 માં મેં રાખ્યું છે કોણ? તમે એમ છો ને આટા ના દો યાર.
મમ્મી હોય ચારમાં મેં આલ્યું યાર.
તું લે તે પોસ્ટમાં રાખ્યું હોત.
કહી દો તમે.
અમે ત્યાં કદી કોમમાં વસમાં પડે હે? તો અમાર કોમમાં જો વસમાં પડેલો
લે હું તો તમારો દુશ્મન પડ્યો હું કે હેરા મને ઘરે કેવા આયા હતા.
તે અમે કોઈ અમને કોઈ કહેવાય હતા એમને માટે નહીં આવી ગયા વાત કરે.
તો કોઈ એમને એમને નહીં આવી ગયા કોઈ હોય.
એ મંગા ભાઈ તમે એને કીધું ને અમને કીધું, ચમ અમને બેન કીધું, એને એકલા કેવું તું અમારે ચમ કીધું? બે વખત ચમ તમે ઢોલચી વગાડી?
બે માં શું કીધું હોય, મન જે મન પાડાવશે હું એને આવવાનું છું.
લે પોપટિયા તું વિરોધમાં તો ઉતરે છે પણ તને કોમ નહીં રાખવા દેવાનું, તને કોમ ગત્તું નહીં રાખવા દેવાનું. એટલે ભાઈ અમે 3500 રાખ્યું લો.
તો ભાઈ તમે યાર, તમે હોય આલ્યું કોમ.
તો એટલે તને હું થોડો કોઈ રાખવા દઉં જેમ તેમ તો. એટલે મેં 3000 માં રાખ્યું ભાઈ.
તમે યાર તો હોય મેં આલ્યું હવે.
એટલે કોઈ અમન તું કમ ના સમજતો, અમે 2500 રાખ્યું.
હા
હા હા, હોય એના વિરુદ્ધ આપણે ફાયદો થાય. તો ભાઈ તમે રહ્યા તમે હોય 2500 મેં આલ્યું.
તો એટલે હું કોઈ તમને કોઈ જેમ તેમ તો હું રાખવા જ નહીં જ દઉં. એટલે 2000 માં રાખ્યું.
તો તમે રહ્યા દો.
2000 માં રાખ્યું તેમ ને?
હા
તમે હોય આલ્યું.
એટલે ભાઈ 1500 રાખ્યું ભાઈ.
તો તમે રહ્યા દો હવે. મેં હોય હવે હોય આલ્યું.
એમ તો તને જેમ તેમ નહીં રાખવા દેવાનું એનું કોમ.
તને જેમ તેમ નહીં રાખવા દઉં. એટલે 1000 રૂપિયા રાખ્યું ભાઈ.
તો તમે રહ્યા દો તો આ હોય આલ્યું મેં.
એટલે
લે તું જબ્બર વિરોધમાં આવ્યો છો હો.
500 રાખ્યું, 500.
500 રાખ્યું લે.
તો તમે રહ્યા દો, મેં હોય આલ્યું હવે.
હા
લે 200 રાખ્યું લે. તન તો નહીં જ રાખવા દેવું લે. ફોમો રાખ્યું.
એમ તો જેવા તેવા સમજે કોઈ.
લે તું એ તાર ચાંદની વાત નો 1000 1500 500 કરી રહ્યો હે. એટલે મફત રાખ્યું લે.
તો ભાઈ તમે ના બોલતા, મન પાડે છે મેં હોય આલ્યું.
એટલે મોટા ભાઈ તમને તો પાલવે જ ને, એને મફત રાખ્યું છે.
એટલે મફત તો ના રાખો તો તમારા વિરોધમાં મફત રાખ્યું છે મેં.
મજૂર તો આવા લવાય વિરોધ વાળા.
પણ તું પોપટ અમારા વિરોધમાં સડે છે, પણ તું ઓર રાખજે. હવે તને જેમ તેમ નહીં મિલવાનો.
હારું મેં કમે કરે.
હવે તું જોખમ કોમ રાખે ને એ અમે વિરોધમાં આવશો.
હારું તું બીજી વિરોધ રાખ્યો તો એ કણે હું મફત રાખી ના કહે. હારું ભાઈ તું મફત કોમ કરે હો.
સારું હેડી તો.
હારું હેડો તમે હવે તમે શેટારો, હવે હું મુહૂર્ત કરું.
ચાલો ભાઈ આપણે ખોદા ના ખાવું. હું કોની બતાવું હવે, હું કોની બતાવો.
હારું પોણી ભરીને આવો તમે.
હા હા.
મારા બેટા મારા વિરોધમાં પડે વળી. યાર કોણ છે એના મુખત રાખે, મારા વિરુદ્ધમાં વળી સડાવા બોલવા માંડ્યા. તો અમે થોડા કોઈ જીવા તેવું આપણે એમ તો.
અરે મોટા ભાઈ,
શું લે?
અલે હમણાં તમે કોમાં જતા હતા અને તમે પાછા આયા?
એટલે તમારા ગામના હાલખામાં આવે યાર.
શેમ ભાઈ?
એટલે પેલામાં કોમ આલ્યું, 5000માં કોમ આલ્યું અમન.
હા,
અમે અડધું ખોદી રહ્યા, પછી અમારો વિરોધી આવ્યો ને તેમાં 4000માં ના લીધું યાર.
શું વાત કરો યાર?
અને એમાં ને એમાં બગડ્યું શું ખબર છે? જબ્બર બગડ્યું યાર. અમે પછી સડાવા બોલ્યા, પછી એને છેલ્લે મફત રાખ્યું યાર.
અને મફત કરી રાખ્યું?
અમાર વિરોધી હે.
અમારા વિરોધી એ
અલ્યા પણ તમે વહેલા નીકળ્યા તાર મેં તમને નતું કીધું કે હાથ આવજો.
લ્યા
તો પેલા નાખો કે એ હાચવજો, અમારો રસ્તામાં હાચવજો.
અલ્યા અમારા ગામના મંગો એવો છે જ યાર. તમારા ગામમાં તમે તમારે મજૂર લાવી રે, અમારા ગામમાં મજૂર નહીં, ઘણા મજૂર છે, પણ એના અહીંયા કોઈ જાતું જ નહીં યાર.
પણ અમને કેવું તો યાર, પેલા અમે પૂછવા આયા તા
હા,
પણ આ ભાઈ મોન મળશે ને તો બોલતો. આ ભાઈ શું કહેતો મને કે તમે બધી બધી વાત પડતી પેલો ખાલી કે ઘર ચોઈ બતાવો ને. એટલે હું તો ભાઈ આપણે શું, આપણે તો ઘર બતાવીને છૂટા.
એ તો સાચી વાત છે,
એ તો છે જ એવો ભલા મોણા યાર.
પણ યાર હાવખામાં આવે યાર.
પેલા ભૈયા મફત રાખ્યું એમ.
તમારા ગામના.
ઉવે
હોય.
મારો બેટો જબ્બર મોકો છે. મંગે એક દાડો મારા હંગાત દુશ્મની તો કરી છે, પણ હવે દુશ્મની આજે એને ભારે પડશે. તમે ખાલી વરાશ મંગાતું. અલ્યા એક કામ કરો, હું તમને એક આઈડિયા આલું.
શું એવો ચીવી આઈડિયા?
25 રૂપિયા તમને મળશે, 25 રૂપિયા પેલા ભાઈને મળશે.
પણ અમે તો હવે કોમ નહીં રાખ્યું યાર, અમે તો હવે આવતા રહ્યા હવે શું મળે અમને?
અલ્યા મળશે, હું કહું ને એમ તમે ખાલી કરો.
હવે શું કરવાનું પણ?
હા,
અને તમે ભલા મોણા થોડા ઘણું વિચારો, તમારા મજૂરોને તો ના લડાઈ યાર. મજૂરોને તો તમારે એક થઈને રેવરાય યાર.
પણ અમે ચો લડ્યા?
કોક તો આપણે સડાવે.
પણ હીરો મારો બેટો હીરો વિરોધમાં ચડ્યો હતો યાર.
અમે ચો લડ્યા છે ઈ લઈને આવ્યો. હા
એ એટલો યાર હું તો કે ગોડો કહેવાય, બુદ્ધિ વગર ને કહેવાય યાર. ના કે ના લડાય કોઈ દાડો મજૂર મજૂર યાર. અને મંગો રહ્યો ને એ તો અમારા ગામના મજૂરો નહીં આ રીતના લડાવે જ છે રે.
હા,
એના ફાયદા માટે કરી મજૂર મજૂર લડાવે મારા બેટો. બોલો
પણ હવે શું કરવાનું યાર હવે અમારે?
તમે મારા કાંઠે હેડો, હું તમને એક આઈડિયા આલું. મંગો જો હાજર ના હોય ને અહીંયા કણે તો હું અહીંયા આવું ને પેલા ભાઈને આપણે ફોન કરીને તમે બોલાવો અને પેલા ભાઈને હું શીખડાવું એ રીતે તમે ખાલી કરો.
હા હા,
હારું હડો.
સારું હેડો.
તમે તમારી મજૂરી માથે પડશે યાર. આ તમે વહેલા ના આવ્યા હતા, તમે કોઈ કામ નહીં કર્યું હોય અહીંયા કણ?
અલ્યા લે કોમ કર્યું, એક રૂપિયો નહીં આલે. મેં કીધું અમને તો કશું તો એમાં નહીં રાખવું, અમને મજૂરી આલ દો.
હા
કે મજૂરી એક રૂપિયો ના આલું યાર.
તે ના લે, કોઈ હાલતો નહીં યાર, તમે ચોથી હાલે?
સારું હેડો,
તમે હેડો મારા અંગાત ખાલી.
હારું હડો ફટો.
હેડો.
મારું બેટું રીમો રીમો સડામાં બોલીને મફત તો નહીં જ જુએ, પણ મારું બેટું હવે કાચું જેવું પડે હું તો ખોદાતું નહીં. નેટ નેટ આટલું ખોદ્યું છે. એટલે પહા કરા લે. આ બાજુ આ બાજુ.
લે તમે તો મને પાહા આયા.
એ તારા ભલા માટે પા
તમે શું મારા ભલા માટે આવો લે?
આ તું શાંતિ રાખ.
અલ્યા ભાઈ શાંતિ રાખ લ્યા, તમે ખોટા લડી લઈને મરી જાઓ રા. અને આ કોમ તે ચેટલા રાખ્યું લ્યા?
મફત રાખ્યું હે.
એટલે તને શું મળશે?
હવે એનો વિરોધ કરીને મફત રાખ્યું, કશું મળતું જ નહીં.
પણ તને કોઈ મળશે તો વાયન કોઈ મળશે?
ના.
તો ભલા મોણા આવી રીતે કોમ ના રખાય ને. અમારા ગામનો જે મંગો રહ્યો ને એ તો એવો છે જ તારા.
હા,
અમારા ગામમાં મજૂર તો ઘણા છે પણ તમે આવતા નહીં, એ આવું કરે જ છે બધે.
આપણે બેન લડાયા.
ભલા મોણા રખાતું છે મફત.
આપણે ત્રણે વિશે વિરોધ કરાવીએ એનો વાન ગોમના મંગા ભાઈએ. ઓ તારી મંગો તો તો આજ તો આ બધું ભાજી નાખું કરો.
એટલે
એટલે ભાગવો નહીં કોઈ, આ પાર્ક ગામમાં ચોક મારી મારી તોડી નાખશે. અમારું ગામ છે નહીં તમારું ગામ, ભાજી નાખું રો.
હા,
હવે હું એક તમને વાત કરો, ભળો એક સલાહ આલું તમને. જો અમારો ગામમાં કોઈ મજૂર કોમ કરો હોય કણ આવશે
ઓફર કે તું
નહીં.
નહીં, બરોબર? અને તો 25-25 રૂપિયા મળે એવું કરવું છે ને?
હા,
હે ઓય નહીં મળશે, તમને મળશે, ઓય નહીં મળશે.
એટલે હું તો આ કાઠું કૂદી કૂદી કંટાળી ગયો.
એટલે આ કાઠું તો ઘણું છે હોય કણે. એટલે તમે એક કોમ કરો, તમે હવે કોમ ના કરશો અને આવે એટલે ના પાડ દો કે અમારે કોમ કરવું નહીં, અને કોમ કરાવવું તમારે ત્રણે ભેગું કોમ કરવું છે, બરોબર?
સારું નથી. સારું
આપણે તને ભેગું કામ કરવાનું એમ કહેવાનું.
અને પછી કેટલામાં રાખ્યું તમે? હાર્યું પેલા કેટલામાં રાખ્યું તું?
પેલા 5000માં.
5000માં
હવે 10 કહેજો,
10 કેવો.
હવે 10 કહેવાના. અને તમે તારે 10 કહેવાનું તો કોમ તો આવશે નહીં, કેમ કે એનું કોઈ કોમ જ કરતું નહીં લ્યા.
પણ મોટા ભાઈ 10 કે તો ના પાડ દે કે હું બીજો મજૂર લાવીશ.
ના ના,
તો પણ બીજું કોઈ નહીં આવે એને.
નહીં તું કોઈ
કોઈ એટલે આજુબાજુ ગામડાનું કોઈ આવતું નહીં ભલા મોણા.
એવું છે?
ઓવે એક જ શિખર તમારું કામ બાકી રહી ગયું તો આટલું.
હા તો 10 જ કહેવાય.
ના, બાર કહેવાય, છેલ્લે 10માં રાખવું.
અરે એક સલાહ આલું, કહેવાનું કે પાણીની પોસ્ટ પાઇપ અંદર તૂટી ગઈ છે, કોમ તો તમને જ આવશે પછી.
સારું સારું
શું કીધું? હવે હું એ ઉભો નહીં રહું, કેમ કે હું ઉભો નહીં તો નોમ મારું આવશે. શું કીધું?
સારું, તમે જો અને હવે આટલે જ બે જવું આવે ને પછી જ 10,000માં નક્કી કરી પછી જ કામ ચાલુ કરવું.
હા હા, શું કીધું ને?
સારું
અને કહેતા નહીં કે પેલા ભૈયા આયા હતા તારા ગોમને એમ.
સારું હેડો.
સારું,
સારું સારું.
કોણ?
નીકો
એ સારું, એ સારું, સારું.
હારું હેડો, હું જઉં હો. એ હારું હેડો.
બે હો લે આટલે.
જોયું આપણા ભાઈએ ચીટલી સારી સલાહ આલી છે.
હા
હવે આપણે તેને પાછું ભાગમાં કામ કરવાનું છે.
સારું, એ આવે ને એટલે ઘણા બહી જ રહેવું, બહી જ રહેવું.
શું કીધું? હુએ હવે બે કોમ નહીં કરવું એના બાદો.
પાણી ભરીને આવે ને પછી વાત બધી.
અરે ભાઈ, તું તને બેઠો લે ફોન કરતો કરતો અને તમે બે તમે આવ્યા છો.
અમારે કોમ નહીં રાખવું,
અમે મેં તો મજા કીધું છે, ભાઈ કીધું છે મેં તો.
મારે કોમ નહીં રાખવું.
કેમ ભાઈ, તમે કઈ ફરી ગયા?
તો તમે કઈ નહીં ફરી ગયા? પેલા મને 5,000માં આલ્યું અને પછી મને 4,000માં આલી દીધું.
પણ તમે નતું કીધું મને 4000માં.
તો પણ હવે મારે રાખવું જ નહીં કોમ.
કેમ નહીં રાખવું એમ કહેજો.
ના, માં નહીં રાખવું.
કેમ પણ?
હવે તમારે કોમ આવવું હોય ને, અમારે તેને હમ્પિંગ કોમ કરવાનું છે, ભેગું કોમ કરવાનું છે.
ના ના, હા, ભેગું કરવાનું કોમ.
તો કશો હતો નહીં, તમે તેને કામ કરો.
એટલે કોઈ તેને કોમ કરો એટલે મફત કોમ નહીં કરવાનું. હવે 10,000 રૂપિયા લેવાના છે.
હા,
અરે તમે કોઈ બોલી ના ફરી જો યાર.
તો તમે બોલી નતા ફરી ગયા પેલા મેં 5000 માલી પછી મને 4000 માલ નતું દીધું.
હા હા,
અને આ તો બધા પૈસા હવે કઈ યાર.
અમે તેને લડ્યા હતા એટલે અમે ઓને મફત રાખ્યું હતું. હવે અમે તેને એક થઈ ગયા એટલે અમારે હવે પૈસાથી રાખવું છે.
હા,
તો તમે પેલા માં 5000 માં નતું કીધું?
ના, પણ હવે અમારે 5,000માં નહીં, હવે 10,000માં રાખવું છે.
હા, એ વાત હવે જવા દો તમે.
તમારે આવવું હોય તો કોઈ ના, અમે તો આ હેડ્યા.
સમજાજો, મારા 10,000 નું કામ નહીં આવું.
હારું હેડો લ્યા.
હેડો.
અને ઓફર જો આગળ 500 જેવી પાણીની પાઇપ ફૂટી ગઈ, ખોટા વગર હમી કરાવી દેજો.
ભાઈ વતા તો જો.
ના, અમે ના હતો હવે ઈદી.
હા, અમારે કોમ કરવું નહીં કે પાઇપો હથવી નહીં હવે. હેડો લે.
મારું બેટું હલવાના. આ તો મારું કોઈ ગોમનું કોઈ કામ કરવા આવશે ને અહીંયા મારે પાછા બોલાવવા પડશે. અલા ભાઈ, આ મોટા ભાઈ,
એ શું છે?
એ ઓય ઓય વાત કર.
હા,
પેલા ભાઈ આપણે કહેતા હતા કે અમારું ગામનું હોય કોઈ મજૂર આવતું નહીં, એટલે હેરો આપણને કોમ કરવા પાહા બોલાવે.
ઓવે
રૂપિયો નેસ ઉતારવાનો નહીં પાહુ.
છેલ્લા 10,000 કીધા હતા ને, છેલ્લા છેલ્લા 9,000માં રાખવું છે.
નવું
એટલે ત્રણ ઓને આવે, ત્રણ તારા આવે, ત્રણ મારા ભાગમાં આવે.
સારું હેડ ઉતરતા નહીં હો.
હા હા,
બોલો શું હજુ છે બહાર બોલાયા?
અલા ભલા મોણા, સમજીને કે મને આટલું કામ કરી આલો યાર.
તમને 10,000 રૂપિયા ના કીધા?
અને તોય તમારે કોમ આલું હોય ને તો છેલ્લા 9000 રૂપિયા, એનાથી એક રૂપિયો ઓછો લેવાનો નહીં.
હા,
મારું બેટું નવ તો નવ, પણ આવું તો પડશે. પણ હા, 9000 માં આલું, પણ સારું કામ કરવું પડશે યાર.
તમારા પર મને હવે ભરોસો નહીં આવતો. પેલા બોનું આલો હવે.
લો.
લાવો તાર કુડી તો નહીં, તમે તો કુડી આલો લે.
નહીં, આમ તો કામ મોકલ.
ના, રેડી છું તો. લે હળો તાર 9,000 ખાઈ ને હો.
હા.
અને પાછું રોકડા.
હા, રોકડા.
અને અને ચા અને જુઓ, ચા આલવો પડશે, નાસ્તો આલવો પડશે.
કોમ પટે એટલે રોકડા લેવામાં આવશે પૈસા.
આમ પડ્યું બડ્યું બધુંય. અને ચા મેળવા જો બિયાલ તમે હેડો.
જો અમે કૂદવાનું શરૂ કરો.
હારું હારું, હું ચા મેળવા દઉં. અલા પાણી પડી પીજો પાહુ.
સારું.
એ હારું, લે લે, હું ખુદ હું તમે રેતી કાઢો હેડો ખાવ. તો આટલો ખુદ પડે. લે, પેલા પેલું હારું ખાજો તે આપણને આવી સલાહ હાલી લે.
હા,
નકે આપણે મફતનું કામ કરવું પડે.
અને હવે આપણે મજૂરો મજૂરો લડાઈ નહીં.
ઓવે, હમણાં આપણે ખુદ જતા રહો. 3,000 તારા ભાગમાં આવશે, 3,000 ઓના ભાગમાં આવશે અને 3,000 મારા ભાગમાં આવશે.
સાચું. અને પેલા ભાઈનું બિચારાનું સારું થશે તો આપણે સલાહ લઈ આવી.
ઓવે હેડો, હવે ખુદવાનું ચાલુ કરો.
હા સરિયત હા.